શું કે છે આદિવાસીઓને અમે ફોડી નાખવાના છે તોડી નાખવાના છે એમના મોટા આગેવાનો એવું કે ચારસો સીટ આવે તો બંધારણ બદલી નાખવાના છીએ શું બદલી નાખવાના છે બંધારણ બદલી નાખવાના છે બંધારણ બદલી જાય તો તમારું મારું શું થાય એનો વિચાર કરી લેજો પછી ભાજપ નો ગોળ ખાજો પછી ભાજપ નો દારૂ પીજો અને પછી ભાજપના પૈસા લેજો આ વિચાર કરી કે આપણી પ્રજાનું શું થશે બંધારણ બદલાશે તો તમારી અનામત નીકળી જવાની છે તમારી અનામત નીકળી જાય તો તમારા ભણેલા દીકરા કે દીકરીને નોકરી મળવાનું બંધ થઈ જાય એટલું કોંતિભાઈ હું કહીશ એટલે આપણે ચૂંટણી આવે સાત તારીખ સુધી તમારી વચ્ચે આવે એક દાડો તમને બોલાવે છઠ્ઠી તારીખે હો સુધી અને હવા સાતમી તારીખ ના પાંચ વાગ્યા સુધી પછી કોંતિભાઈ ને ઓળખે બળદેવજી નહીં ઓળખે તમને નહીં ઓળખે મને નહીં ઓળખે આ ભાજપની નીતિ રહેલી છે

પ્રિયંકા ગોધી ત્રીજી તારીખે રાખણી આવે પછી તમારી ખબર લઈએ આ વખત તમારું કગરવાનું કે રોવાનું અને 400 સીટ આપવાની હોય તો શેના માટે મારા હમું જોજો મારા હમું જોજો એટલે આ હું આપણે નહીં જોવાનું તો અમે એમ કહીએ છીએ કે તમે અમે અમે બેન હમુ જોવાના છે અમીરગઢમાં કાળ મેં હું છ વાગે અમીરગઢ ગયા હતા અભિનંદન આપી છે રાજપૂત સમાજના સૌ વડીલોને યુવાનોને થી ભેગા થઈ કોંગ્રેસ પાર્ટી બેન ને સમર્થન આપ્યું છે સાહેબ અભિનંદન આપું છું સમાજ અમીરગઢના અને જ્યારે સમર્થન આપ્યું છે ત્યારે તમને કઉશું તાલુકા પંચાયત આવે જિલ્લા પંચાયત આવે કે સરપંચ ચૂંટણી આવે તમે તમારી ફરજ નિભાવો ગેનીબેન અમે બધાય અમે અમારા સમાજની ની ફરજ નિભાવશું એટલી પણ વિનંતી કરું છું તમને બધા આજ ગેનીબેન નો વારો આવતી કાલ અમે તમારો વારા તમારા વારા માં ખડે પગે ઉભા રહી અને મદદ કરશું એટલી પણ વિનંતી કરું છું તમને મદદ કરવા વાળા બેંક વાળા નહીં આવે તમને મદદ કરવા માટે ડેરી નહીં આવે તમને મદદ કરવા માટે કોઈ પોલીસ ખાતુ નહીં આવે તમને મદદ કરવા માટે કે સરપંચ બનાવવા માટે કે ડેલિકેટ બનાવવા માટે કયો જિલ્લા પંચાયતના સભ્ય બનાવવા માટે કે અમારા કોંતીબી જેવા ઉમેદવારને ધારા સભ્ય બનાવવા માટે જો તમે અતાર ગેનેબેનને મદદ કરશો ને અને તમને મદદ કરવા ઠાકોર સમાજ દાવે ને તો અમારી જનતામાં પણ ફરક હોય આ વિનંતી કરવા માટે તમને આવ્યા છીએ

જ્યારે જ્યારે તમારો વારો આવશે ને કારણ શેખ ગાંધીનગર થી હું આવીને મારી ગેની બેન સાથે લઈ તમને બધાને કઈ રીતે મદદ મદદ મદદરૂપ થાય ને એવા પ્રયત્નો અમારા તરફથી રહેશે ગેનીબેન બે સમાજ વચ્ચે ક્યારે ઝઘડો નહીં કરાવે તમામે તમામ સમાજોને સાથે લઈને ચાલશે એની પણ આ તબક્કે અમે તમને ગેરંટી આપીએ છીએ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના

ખરીદને જાય પાલનપુર ની બજારમાં બેઠા બેઠા લોકો એવી વાત કરે ગેની બેન જેમ તમે આદિવાસી બીજા બીજા સમાજના માલિક હોય દોતાની ચિંતા ના કરો અમે બધું ફોડી નાખશ્યું તમને ફોરવા પાલનપુરથી નીકળ્યા છે ને એ સમગ્ર નજર એ દોતા બાજુ છે જ્યારે ગેની બેન એટલું કહું

સરકારી નોકરી નોકરીના માટેનું આયોજન ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી નું શાસન એ રાજ્યની અંતર કર્યું સરકારી ભરતી થાય તો અનામત પ્રમાણે અનામત પ્રમાણે તમારા દીકરા કે દીકરીને નોકરી લેવી પડે એટલા માટે ભારતીય જનતા પાર્ટીના શાસન એ આ ગુજરાત રાજ્યની અંદર કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવી ક્યાંક તમારા દીકરા કે દીકરીને ન્યાય કરીને ગઈ કે સરકારી નોકરીથી દૂર કરવા એનું આયોજન ભારતીય જનતા પાર્ટીમાં કરીએ હું કે ખોટો હતો મને કહેજો હું રાજકારણ છોડી દઈ સરકારી નોકરીની જાહેરાત પાડવી પડે તો એસસી ના લોકોને લેવા પડે સરકારી નોકરીની જાહેરાત પાડવી પડે તો એસટી ના લોકોને લેવા પડે સરકારી નોકરીની જાહેરાત પાડવી પડે તો ઓબીસી ના માણસોને લેવા પડે આ નોકરીમાં ના લેવા પડે એટલા માટે મામલતદાર કચેરી હોય તાલુકા પંચાયત કચેરી હોય જિલ્લા પંચાયત કચેરી હોય કલેક્ટર કચેરી હોય પોલીસ કચેરી હોય બધી જગ્યાએ કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવી અને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં અનામતની જરૂર ના હોય ઈનો મનગમતો માણસ ઈનો મનગમતા માણસને કોન્ટ્રાક્ટ આપી જે માણસનો પગાર 50000 મળતો હોય એ માણસને 5 થી 10000 પગારમાં સીમિત કરી કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવી ઓટોમેટિક હું શું કહું છું ઓટોમેટિક બંધારણનું બંધારણ બદલી નાખી પાછલા દરવાજે બંધારણ બદલી નાખ્યું શું કહેવાય અને કઈ રીતે એસટીએસસી ઓબીસી ના માણસો ને દીકરાથી કર્યો નોકરી ના મળે એનું આયોજન ભારતીય જનતા પાર્ટીએ એ ત્રીસ વર્ષથી કર્યું છે આજે આપણને કોઈને ખબર પડતી નથી